મિત્રો, આજના વિડીયોમાં રિવેસ શીખવા માટે સૌથી સારામાં સારો ઉપાય લઈને હું ફરી તમારી સમક્ષ હાજર છું.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે તમારા માટે આવ્યો છું કે રિવેસ શીખવાડવા માટે કે ટ્રેક્ટરમાં બધા ટ્રેક્ટર હાંકતા હોય પણ રિવેસની એક ખાસ થિયરી છે કે જે હાવ આસાનીથી આપણે રિવેસ હાંકી જ હકી બધાય, પણ ઘણાને તકલીફ થાય છે રિવેસ હાંકવામાં. તો આજે એવી રીતનો વિડીયો બનાવવા માગી છે, ડ્રોનથી એવી રીતનું તમને સમજાવવા માગું છું કે ભાઈ રિવેસમાં કાયદેસર ટ્રેક્ટર કેવી રીતનું હાંકવું. તો અત્યારે આપણે આપણા પડામાં આવી ગયા છીએ અને ટ્રેક્ટરને ટ્રેલર લઈને આવી ગયા છીએ અને કેવી રીતનું હવે મારે રિવેસ તમને શીખવાડવું એ વસ્તુ મોટી છે. અત્યારે આ ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે આપણે આ કંઈકના કંઈક વિડીયોમાં શીખવાડવા માટેથી આપણે વિડીયો બનાવીએ છીએ. અત્યારે આપણે આ રીતે ટ્રેક્ટર રાખેલું છે. સામે કોઈ પણ આપણે જે પીઢિયું હોય છે તાર બાંધવાનું, એ પીઢિયાનું આપણે એક ઉદાહરણ લઈ કે એનો અટાણ નક્કી કરી, પણ પહેલાં હું તમને શીલા મારવું બતાવું છું કે અત્યારે હું અહીંથી ટ્રેક્ટર સીધે સીધું સીધે મોરે જવા દઉં, એટલે તમારે તમને શીખડાવવા માટે કંઈ આગળ હાંકવાની કોઈ જરૂરિયાત નથી, પણ ત્યાંથી પાછો રિવર્સ મારી. પણ અત્યારે અહીંથી હું આમાં પીઢિયા ઉપર જવા દઉં, શીલા મારી કે કેટલા પરફેક્ટ શીલા થાય છે. શીલા રેગ્યુલર વયા જાય વાં, અને પછી એને શીલામાં આપણે રિવર્સ મારવાની ટ્રાય કરવી છે કે કેટલું ફગે છે તે આપણે જોઈ અને કેવી રીતનો રિવર્સ મારવો અને એની શું થિયરી છે કે જ્યારે આપણે ડ્રાઇવિંગ સીટ ઉપર બેઠા હોય અને પાછળ કઈ રીતે જોવું, કારણ કે ટર્ન ઊંધો થઈ જાય છે. આપણે નકરું ભોડુંને રિવર્સ મારવો હોય તો એ વાંદરાનો ટર્ન અલગ છે, પછી પાછળ ટ્રેલર જોડાયું હોય છે અને એમાં આપણે રિવર્સ મારી તો પણ એનો ટર્ન અલગ છે. ફોર વ્હીલ ટ્રેલર હોય તો એમાં ઓછા કાવા લાગે છે, ટુ વ્હીલ ટ્રેલરમાં વધારે કાવા લાગે છે, પણ આમાં પણ કાવું ન લાગવા દેવું તો કઈ રીતે, ચાલો વિડીયોમાં જોઈ. તો મિત્રો, હવે આપણે સામું પીઢિયાનું મેં નિશાન રાખ્યું છે, હું ત્યાં ટ્રેક્ટર જવા દઉં છું, ટ્રેક્ટરને સ્ટાર્ટ કરું છું. તો પહેલાં હું બીજા ગેરમાં આને હાઈકે જાઉં છું અને સીધું હાંકવાનું છે. અને એક સાહસ શીખવાની એવી બાબત છે કે આપણે સીધે સીધું ટ્રેક્ટરને લેતું જવું છે. આ આપણે સીધે સીધું જવા દઈએ, વચમાં બોનટની વચમાં થાંભલું રાખી દીધું છે. એવી જ રીતે પછી આપણે ફરી રિવર્સમાં ગોઠવવું છે કે રિવર્સમાં કઈ રીતે થાંભલું વચમાં રાખીને ટ્રેક્ટર વચ્ચો વચ આવી જાય છે. તો અત્યારે આપણે રોટાવેટરના વરિયા હાકેલું છે, વરિયા છે, ટ્રેક્ટર હલબલે છે, પણ કઈ વાંધો નથી. ફેરફાર છે. હાકી એટલે થોડુંક આપણે કેવરાવે તો એવું લાગે છે મને, પણ જોઈએ. અને રિવેસ હાવ હેલો છે મિત્રો. તમે રિવેસમાં શું ખામી કરો છો કે ભાઈ વાંદરાને જોવો છો? હું તમને આજે એક એવી થિયરી બતાવું કે વાંદરા નહીં જોવાના, ટ્રેલર જોવાનું આપણે. બહુ રોદ આવે છે મિત્રો.
ફાસ્ટ રિવેસ રોતા નડે કે શું થાય જોઈએ હમણાં.
તો તમે જોવો જ છો મિત્રો કે ટ્રેક્ટર કેવી રીતનું આગળ હાલે છે. આગળ પણ વીચમાં પીઠીઓ રાખીને આપણે સીધે સીધું શેઠે પહોંચવા આવ્યા છે, બરાબર છે. હવે આપણે એમને એને રિવેસ મારે છે સ્પીડથી, અને રિવેસ મારવામાં જે આપણે ટેલરના પાયા છે સાઈડના ખૂણા, એની જ આધારે ફરીથી હું રિવેસ લાવું છું અને એના આધારે અને આડા વરિયા છે. તમે જોવો છો કે ટ્રેક્ટરનું રોટાવેટર મારેલું છે, જેથી આડા વરિયા છે. હું તમને સમજાવી આવું છું, છતાંય મારાથી ટ્રેક્ટર થોડુંક આગા પાછું થાય તો માફ કરજો. પણ જો ખાલી રિવેસ મારવાનો આવે તો આનાથી નહીં સરસ રિવેસ લાગે અને વરિયા ના હોય તો એક જ ધારું હું જેમ આગળ આપણે હાંકી શકીએ એટલું જ પાછળ પણ ભગાડી શકીએ. આ રીતે રિવેસ તમે પણ શીખો, કોઈ મોટી વાત નથી. અને ઓટોમેટિક તમે શીખશો એટલે એની ગતિ જે વાંદરા વારવાની છે ને તમને આખરી ખબર પડી જાય કે એટલું જ દોરાવા સ્ટેરિંગ વારવું, એને દિશા બતાવવી. આ રીતે તમે જો રિવેસ શીખશો ને તો તમે ચોક્કસ રિવેસ શીખશો અને ટ્રેક્ટરના પરફેક્ટ ડ્રાઈવર બનશો એવી આશા કરું છું.
રિવેસ મારવું આપણાથી નહીં હાલે ભાઈ, તો એને એક મગજમાં નથી બેસતું. બાકી ટ્રેલરમાં જે લોકો ટ્રેક્ટર રાખતા હોય છે એને પછી ખબર જ પડી જાય કે આ રીતે રિવેસ મારવો બધું. તો આ આપણે શેઠે ગયા અને પાછા પણ શેઠે આવી ગયા. તો મેં પાછળ વળીને નથી જોયું, ખાલી ટ્રેલર જ જોયું છે, પાછળ આગળની સાઈડ નથી જોયું કે વાંદરા કેમ હાલે છે. અને હું અહીંયા આરામથી રિવેસ લઈને પૂગી ગયો છું, તમે જોઈ શકો છો. તો મિત્રો તમે જોઈ શકો છો કે મેં આગળની તરફ રિવેસ મારી દીધો છે. તમે ભાઈ અહીંયા આવીને કેમેરામેન બતાવો કે પાછા શીલા સીધે સીધા ગયા અને એટલા બધા કાવાય પણ નથી લઈ ગયા. અને રોટાવેટરના વરિયા હોત છે, તમે જોવો છો કે રોટાવેટરના વરિયા છે. હવે હું એક ફેરે ઊભો ટ્રાય મારું અને કેટલી મજા આવે અને કેટલી સ્પીડમાં લાગે છે તે આપણે વિડીયોમાં જોઈ. તો ચાલો મિત્રો, હું હવે પાછું આટકોટે રિવેસ મારું છું, છૂટે છૂટ મારું છું. તો તમે જોવો છો કે સ્પીડથી રિવેસ મારું છું. હવે આમાં વારવું છે તો આ રીતે વરી જાય. તમે પણ કંઈક આવા ખેતરમાં ટ્રાય કરો કે કેવી રીતનો રિવેસ હાલે છે. આમાં ક્યાંય ટ્રેક્ટર ભાગીને તો જવાનું નથી.
હું ટ્રેક્ટરના વાંદરા કે બોનટ કે કાંઈ જોતો જ નથી, ખાલી અને પછી પછી રિવેસ જાય છે મિત્રો. રિવેસ એટલે શું તો કે કાંઈ નહીં, આગળ આપો એમ પાછળ હાલે. આ વળી ગયું પાછું. એક અંદાજ લેવો અને મગજ ત્યાં રાખવો જ જરૂરી છે. મેં મિત્રો જ્યારથી રિવેસ માર્યો છે ત્યારથી બોનટ નથી જોયું, ખાલી ટેલરના ખૂણા જોઈ અને હું રિવેસમાં હાંકું છું. તો આ રીતે આપણે રિવેસ હાંકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આપણે જોઈ લીધું કે કઈ રીતે આપણે રિવેસ માર્યો, આગળ લઈ ગયા, રિવેસ માર્યો અને મેં ક્યાંય પાછળ મિત્રો નથી જોયું. આ એક સિસ્ટમ એવી છે ને ટ્રેલરની કે રિવેસ મારવામાં બધાને અઘરું હોય, પણ કાંઈ અઘરું જ નથી. હું અત્યારે ટ્રેક્ટર આગળ હાંકું છું, હું જેવું પાછળ જોઉં ને એટલે કુદરતી સ્ટેરિંગ આફેડું એની રીતે હાલવા માંડે ને આપણા ટ્રેલરના બે ખૂણા હોય એની ઉપર આપણે એડજસ્ટ કરી અને ટ્રેક્ટર જરાક પણ દોરાવા નમે ને તો એ દોરાવા સ્ટેરિંગને વધારે અમુક લોકો કાવા મારવા માંડે. જીરીક દોરાવામાં જો તમને સમજાય છે કે જરાક આમ નહીમું છે, એ ભેગું તમારે સ્ટેરિંગ દિશા બતાવી દે. એટલે ખાલી દિશા બતાવવાની વાત છે. તમે ટર્ન મારવા વરખશો ને તો કોઈ દી રિવેસ નહીં હાલે. અને આમાં ગમે એ વસ્તુ તમે છે ને કોઈ પણ વાહન તમે ક્યારે ડ્રાઈવર થાવ કે તમારે એની હારે એડજસ્ટ થાવ, સેટિંગ થાવ, તો જ તમે ડ્રાઈવર કાયદેસરના બની શકો. બાકી તમારે યાદ રાખીને આપણે માની લઈએ કે હાલો યાદ કરો કે કલેજ કઈ કરવાની છે, કઈ બ્રેક કરવાની છે, કઈ લીવર દેવાનું છે, યાદ કરીને લીવર દેવા માંડો તો એ થોડુંક આપણે ડ્રાઈવર કહેવાય. આફેડું ટ્રેક્ટર હાલતું હોય, આપણું મગજ પણ ગમે એમ હોય, પણ ટ્રેક્ટર એની રીતે વ્યવસ્થિત હાલતું હોય, આપણે બધું એની રીતે કામ કરવા માંડે ને ત્યારે માની લેવાનું કે આપણે ડ્રાઈવર થઈ ગયા. બાકી શીખવાનું ડ્રાઈવર થવામાં 4 થી 5 વર્ષ લાગે કાયદેસર. તમે ત્યારે ડ્રાઈવર થાવ ત્યારે તમને અનુભવ થાય. તમે ઘણા એવું હોય કે આપણે ટ્રેલરમાં ટ્રેક્ટર હાંકી લીધું, ઓમાં હાંકી લીધું, આપણે ડ્રાઈવર થઈ ગયા. નહીં, જ્યારે તમને થાક લાગતો બંધ થાય ટ્રેક્ટર હાંકવામાં ત્યારે માની લેવાનું કે હવે હું ડ્રાઈવર થઈ ગયો છું, મને કોઈ જાતનો ટ્રેક્ટર હાંકવાથી થાક નથી લાગતો. ત્યારે ડ્રાઈવર થાક ક્યારે ના લાગે કે તમે એની હારે ગોઠવાઈ જાઓ. એનો રોદો ટ્રેક્ટરનો આવે ને તો તમારું શરીર બેલેન્સિંગ પકડી જાય કે એ રોદાને સહન કેવી રીતનો કરવો. અને જ્યાં લગન તમે ડ્રાઈવર ના હોય ને ત્યાં લગન તમને રોદો આવે ને એટલે તમને નડે, તમારા શરીરને નડે, ખબર નથી કે રોદો અચાનક આવ્યો. અને ઓલું તમે તમારા ડ્રાઇવિંગમાં ધ્યાન છે, આગળ રોદો છે, ખબર છે, તો રોદો આવવાનો છે ને એ પહેલાં તમારું શરીર એવું એડજસ્ટ કરી લે કે આ રોદો હમણાં આવશે તો એને બચવું કેમ આપણે, તો એ રીતનું સ્તર પકડે અને રોદામાંથી આપણે બચી જાય. આપણું શરીરને એ રોદો નથી લાગતો, એ હલબલી જાય, ગમે એમ થાય, પણ આપણે રોદો ન લાગે, આપણે થાક ના લાગે, આપણે કંટાળો ના આવે, ત્યારે આપણે ડ્રાઈવર બની. કારણ કે કંટાળો ક્યારે ના આવે, આપણે પરફેક્ટ ડ્રાઈવર બની જાય ત્યારે આપણે કાંઈ એમાં ધ્યાન નથી દેવું પડતું, ફ્રી માઇન્ડ ટ્રેક્ટર હાલતું હોય. અને આ વિડીયોમાં તમને કાંઈ જાણવાનું મળ્યું હોય તો વધુમાં વધુ શેર કરો એવી બધાને વિનંતી છે. આવો નવો વિડીયો લઈને ફરી મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.